આ નાની પણ ઉપયોગી વસ્તુઓ તમારા સ્વાસ્થ્યને સ્વસ્થ રાખે છે. પહેલું, ઘઉંનો લોટ ચાળવો નહીં. બીજું, મીઠાનો ઉપયોગ ઓછો કરો. ત્રીજું, લંચ અને ડિનર પહેલાં સલાડ ખાઓ. ચોથું, રાત્રિના ભોજન સમયે દિવસમાં ઓછામાં ઓછો ખોરાક લો. પાંચમું, ખોરાકને ગળી જશો નહીં, તેને ચાવીને ખાઓ. છઠ્ઠું, વધુ પડતો કે ઓછો ખોરાક ન ખાઓ. સાતમું, શાકભાજીની છાલ ન કાઢો, તેને હળવો હાથે સ્ક્રબ કરો. આઠમું, તમારા આહારમાં પીળા, નારંગી અને લીલા શાકભાજીનો ઉપયોગ અવશ્ય કરો. નવમું, ફાસ્ટ ફૂડ અને પેકેટ ફૂડ હૃદય માટે ખૂબ જ હાનિકારક છે. દસમું, જેમ જેમ તમે મોટા થાઓ તેમ ખોરાકનું સેવન ઓછું કરો. અગિયારમું, જો તમારે સ્વસ્થ રહેવું હોય તો તમાકુ અને દારૂનું સેવન ટાળો. બારમું, ખોરાક હંમેશા સારી રીતે ચાવવો જોઈએ જેથી તમારા દાંત વધુ કામ કરે અને પેટ ઓછું કામ કરે. તેરમું, વ્યક્તિએ રોટલી ઓછી પરંતુ શાકભાજી વધુ ખાવી જોઈએ. ચૌદમું, કેટલાક લોકોને જમતી વખતે ટીવી જોવાની આદત હોય છે, પરંતુ જમતી વખતે ટીવી જોવાની આદત સારી નથી હોતી. પંદરમું, શરીરમાં વિટામિન ડીની ઉણપથી બચવા માટે થોડો સમય સૂર્યપ્રકાશમાં બેસો. સોળમું, વધુ પડતી કેલરી લેવાનું ટાળો, મતલબ કે ઠંડા પીણાને બદલે લીંબુ પાણી અને મીઠાઈઓ માટે સફેદ ખાંડને બદલે ગોળ અથવા મધનો ઉપયોગ કરો. સત્તરમું, કોઈ દિવસ છેતરપિંડીનો દિવસ છે. તે દિવસે એક સમયે તમારી પસંદગીનો ખોરાક ખાઓ. અઢારમું, જમતી વખતે નાની પ્લેટનો ઉપયોગ કરો અને બીજી વાર ખાવાનું ટાળો. ઓગણીસમું, અલબત્ત તમારો ઉદ્દેશ્ય વજન ઘટાડવાનો છે, પરંતુ ધ્યાનમાં રાખો કે તમારે સંતુલિત આહાર લેવો પડશે જેથી શરીરમાં કોઈપણ પ્રકારના પોષક તત્વોની ઉણપ ન થાય. ખાવાનો સમય ફિક્સ કરો અને દરરોજ એક જ સમયે ખાઓ. રાત્રિભોજન હળવું રાખો અને સૂવાના ઓછામાં ઓછા ત્રણ કલાક પહેલાં ખાઓ. ભોજનનો સમય મુલતવી રાખશો નહીં, કારણ કે આ તમને ભૂખ્યા અને અતિશય ખાવું બનાવશે. ખોરાકમાં મીઠું ઉમેરવાનું ટાળો, કારણ કે તે ઝેરનું કામ કરે છે. ઘણી સ્ત્રીઓને વહેલી સવારે પથારીમાં ચાય કે કોફી પીવાની આદત હોય છે, જેના કારણે એસિડિટી અને બળતરા થાય છે.
ખોરાક સાથે ફળ ખાવાનું ટાળવું જોઈએ કારણ કે તે ખાંડને બમણી કરે છે. રાત્રે ડિટોક્સ વોટર લો જેથી તમારું શરીર યોગ્ય રીતે ડિટોક્સ થાય. એક દિવસમાં ઓછામાં ઓછું દસથી બાર ગ્લાસ પાણી પીવું જોઈએ. રાત્રે સૂતા પહેલા તાંબાના વાસણમાં પાણી રાખો અને સવારે ખાલી પેટે પીવો. જો તમને દિવસ દરમિયાન ચા પીવાનું મન થાય તો ગ્રીન ટી અથવા લેમન ટી જેવી હર્બલ ટી પીવો, તેનાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. જમતી વખતે પાણી ન પીવો. જમતા પહેલા પંદર મિનિટ પાણી પીવો. તેનાથી પાચનક્રિયામાં મદદ મળે છે અને પાણી નવશેકું હોય તો તે પણ સારું રહે છે. વ્યક્તિએ દારૂ પીવાનું ટાળવું જોઈએ કારણ કે દારૂ માનસિક અને ભાવનાત્મક સમસ્યાઓનું કારણ બને છે. જેની સાથે શારીરિક સમસ્યાઓ થઈ શકે છે. ધૂમ્રપાન ન કરવું જોઈએ. તે ફેફસાં, હૃદય અને મગજ માટે હાનિકારક હોઈ શકે છે. અઢારથી ચોસઠ વર્ષની વયના લોકોએ અઠવાડિયામાં લગભગ એકસો પચાસ મિનિટ શારીરિક પ્રવૃત્તિ કરવી જોઈએ. દરરોજ બ્લડ પ્રેશર તપાસવું જોઈએ કારણ કે અસંતુલિત બ્લડ પ્રેશર કિડની, હૃદય, મગજ વગેરેને નુકસાન પહોંચાડે છે. તમારે નિયમિતપણે રસીકરણ કરાવવું જોઈએ. જે તમને કોલેરા, હેપેટાઇટિસ બી, ઇન્ફ્લુએન્ઝા અને ટાઇફોઇડથી બચાવશે. આંખોને દરરોજ નવશેકા પાણી અથવા ત્રિફળા પાણીથી સાફ કરવી જોઈએ, જે તમે રાત્રે તૈયાર કરી શકો છો. સાંજે ઝડપી વોક લો. ઝડપી ચાલવું એ ખૂબ જ સારી કસરત છે. સારું સ્વાસ્થ્ય જ્યારે આપણે જમીન પર આરામથી બેસીને ખોરાક ખાઈએ છીએ, ત્યારે શરીરની સ્થિતિ કુદરતી બને છે, જે શરીર અને પાચનતંત્રને મજબૂત બનાવે છે તેમજ કરોડરજ્જુ અને સ્નાયુઓને રાહત મળે છે. રાત્રિભોજન પછી ફરવા જવાની ખાતરી કરો. તમારું ભોજન સવારે દસથી બાર અને સાંજે છ થી સાતની વચ્ચે લો. માત્ર ઓછી ચરબીવાળા તેલનો ઉપયોગ કરો અને તે પણ ઓછામાં ઓછી માત્રામાં. કાચા ફણગાવેલા અનાજ, પાંદડાવાળા લીલા શાકભાજી, મોસમી ફળો, સલાડ, ફળોનો રસ, કોથમીર અને ફુદીનાની ચટણીનું યોગ્ય માત્રામાં સેવન કરો.
પર્ક ફૂડમાં ઘઉંના લોટની રોટલી અને બ્રાન, પોલિશ વગરના ચોખા અને સૂપ વગેરે લો. ખોરાકને બાફીને ખાઓ. ચાને બદલે મધ અને લીંબુ પાણી, દૂધને બદલે દહીં, છાશ અને ખાંડને બદલે ગોળને મહત્વ આપો. ભોજન કર્યા પછી દસથી પંદર મિનિટ વજ્રાસનમાં બેસો. થોડી સખત સપાટી પર સૂઈ જાઓ અને ખૂબ જ પાતળા ઓશીકું વાપરો. સૂતા પહેલા તમારી બધી ચિંતાઓ દૂર કરો. તમારી ડાબી બાજુ અને પેટ પર સૂવાની આદત બનાવો. સૂવા અને ખાવા વચ્ચે ત્રણ કલાકનું અંતર રાખો. મીઠું, ખાંડ, મરચું, મસાલા, કઠોળ, આઈસ્ક્રીમ, રાંધેલા ખોરાક, બટેકા વગેરે મર્યાદિત માત્રામાં લો. હાઈ હીલ ચપ્પલ, શૂઝ, ટીવી અને સિનેમા, સ્થૂળતા અને થકવી નાખનારી કસરત ટાળો. વનસ્પતિ ઘી અને તમામ પ્રકારના શુદ્ધ તેલથી દૂર રહો. કોઈપણ અકુદરતી ખોરાક કે પીણું ન લો. ભૂખ્યા વગર, મન વગર, બેચેન અવસ્થામાં કે તણાવમાં ખોરાક ન લેવો. ખૂબ ગરમ અથવા ખૂબ ઠંડા ખોરાક ટાળો. અવાજ, હવા, પાણી વગેરેનું પ્રદૂષણ ટાળો. હાનિકારક સૌંદર્ય પ્રસાધનો, કૃત્રિમ કપડાં, સાબુ, ધનિષ્ઠ વસ્તુઓનો ઉપયોગ કરશો નહીં. દરરોજ તમારા હાથના અંગૂઠાથી હળવા હાથે મોંની છત પર માલિશ કરો. તમારા મોંમાં પાણી ભરો. તમારા ચહેરા અને આંખો પર પાણીના છાંટા પાડો અને થોડો સમય હસતા અને ગાતા પસાર કરો. ફળો અને શાકભાજી પર કેમિકલયુક્ત ખોરાક અને દવાઓનો છંટકાવ કરવામાં આવે છે. ઉપયોગ કરતા પહેલા તેમને સારી રીતે ધોઈ લો. જો તમારે ટીવી જોવું હોય તો તેને પર્યાપ્ત અંતરથી જુઓ.